સત સનાતન ગ્રુપ પલસાણા દ્વારા સાતમી કાવડ યાત્રા મહીલાઓ સહિત 700 લોકો 30 કિલોમીટર ચાલી મહાદેવજીના જલાભિષેક કર્યો. આજ રોજ શ્રાવણ માસના બીજા સોમવારના પાવન અવસર પર કાવડ યાત્રાનું સત સનાતન ગ્રુપ પલસાણા દ્વારા સાતમી કાવડ યાત્રા બારડોલી તાલુકાના વાઘેચ ગામેથી પ્રથમ વખત 70 મહિલાઓ, નાના બાળકો સહિત 700 કાવડિયાઓ ડીજેની ધૂન સાથે કાવડ યાત્રા બારડોલી તાલુકાના વાઘેચથી જલ કાવડમાં ભરી પલસાણા શ્રી ઋણમુક્તેશ્વર મહાદેવ મંદિર સુધી 700 લોકો દ્વારા મંદિરમાં જલાભિષેક કરવામાં આવ્યો હતો. વેપાર ધંધા માટે ગુજરાતમાં સ્થાયી થયેલા લોકો પોતાના વતનમાં ઉજવાતા પ્રસંગો ગુજરાતમાં સૌ ભેગા મળીને ઉજવણી કરે છે, જેમાં સ્થાનિક લોકો પણ જોડાય છે. તેવા પ્રસંગે ભારતભરમાંથી આવેલા લોકોએ શ્રાવણ માસ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ સત સનાતન ગ્રુપ પલસાણા દ્વારા સાતમી કાવડ યાત્રા કાઢી હતી, જેમાં કાવડિયાઓ બમ બમ બોલેના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું અને કાવડ લઈ બારડોલી તાલુકાના વાઘેચથી કાવડમાં જળ ભરી પલસાણા તાલુકાના સ્થિત આહિર સમાજની વાડી મુકામે રોકાણ કરી ભજન કીર્તન કર્યા હતા. કાવડ યાત્રામાં 550 પુરુષ કાવડિયા, 70 મહીલાઓ અને 80થી વધુ સેવાધારી યાત્રીઓ પલસાણા શ્રી ઋણમુક્તેશ્વર મહાદેવ મંદિરે પહોંચી કાવડિયાઓને ભોળાનાથને રીઝવવા જળાભિષેક કરી ભક્તિભાવપૂર્વક કરી ધન્યતા અનુભવી અને મહાપ્રસાદ લઈ કાવડ યાત્રા પૂર્ણ કરવામાં આવી હતી.
તમારું નામ ને?
નામ સંતોષ રામનાથ યાદવ.
કયું ગ્રુપ છે અને ક્યાં આવ્યા છો?
ગ્રુપ સત સનાતન ધર્મ પલસાણા. પલસાણાથી આવ્યા છે વાઘેચા. વાઘેચાથી જળ ભરીને તાપી નદીનું ઋણ મુક્તેશ્વર મહાદેવ પલસાણા જવાનું.
કેટલા લોકો આવ્યા છે અને આ વખતે મહિલા છે તો કેટલી મહિલાઓ છે?
મહિલા લગભગ 70 જેવી મહિલા છે ને 450 જેટલા જેન્ટ્સ છે, પ્લસ 100 જેટલા કાર્યકર્તા છે.
શું શું સુવિધા રાખી છે સાથે આજે?
અમારે સાથે સુવિધા છે ચાય, કેળા, દૂધ, એમ્બ્યુલન્સ, દવા, મેડિસિન છે, પછી જમવાનું છે મહાપ્રસાદી.
કેટલા વર્ષથી આ કાવડ યાત્રા કરો છો?
7 વર્ષ પૂરા થયા. હા.
અને કોણ કોણ આમાં જોડાય છે તમારા?
અમારામાં બધા જ જોડાય છે. ઉત્તર ભારતીયો પ્લસ રાજસ્થાનના છે, હરિયાણાના છે, ગુજરાતના છે, સ્થાનિક લોકો બી સપોર્ટ કરે છે.